રાજકોટના ઉપલેટામાં સીટી સિવિક સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું. રાજ્ય સરકાર દ્વારા વિવિધ નગરપાલિકા કચેરીમાં સિવિક સેન્ટરો શરૂ કરી નાગરિકોની સુવિધામાં કરવામાં આવ્યો વધારો. વિવિધ નગરપાલિકાઓમાં મૂકવામાં આવેલ સિવિક સેન્ટરો પૈકીની ઉપલેટા નગરપાલિકામાં પણ સિવિક સેન્ટરનું કરવામાં આવ્યું લોકાર્પણ. ગુજરાત રાજ્યમાં મુખ્યમંત્રી દ્વારા સુશાસન દિવસ નિમિત્તે કરવામાં આવે છે લોકાર્પણ. રાજ્ય સરકાર દ્વારા વિવિધ નગરપાલિકા કચેરીમાં સિવિક સેન્ટરો શરૂ કરી નાગરિકોની સુવિધામાં કરવામાં આવ્યો વધારો. વિવિધ નગરપાલિકાઓમાં મૂકવામાં આવેલ સિવિક સેન્ટરો પૈકીની ઉપલેટા નગરપાલિકામાં પણ સિવિક સેન્ટરનું કરવામાં આવ્યું લોકાર્પણ. નાગરિકોને એક જ જગ્યા પરથી તમામ વિભાગોની કામગીરીમાં મદદરૂપ થવા માટે આ સેન્ટર ઉપયોગી રહેશે તેવું જાણવામાં આવ્યું હતું. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.
ઉપલેટા નગરપાલિકા ચીફ ઓફિસર. આજરોજ પચીસ ડિસેમ્બરના વડાપ્રધાન, પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીના જન્મ જયંતિના દિવસને જ્યારે સુશાસન દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ, ત્યારે સરકાર તરફથી રાજ્યની ચોત્રીસ જેટલી નગરપાલિકાઓમાં આજે સિટી સિવિક સેન્ટરના ઉદ્ઘાટનનો, લોકાર્પણનો જે કાર્યક્રમનું આયોજન કરેલું, તેમાં આજના આ કાર્યક્રમમાં ઉપલેટા નગરપાલિકા ખાતે પણ લોકોને જન્મ મરણના દાખલાઓ, પ્રોફેશનલ ટેક્સ, લગ્ન નોંધણી, વિવિધ પ્રકારની અરજીઓનો સ્વીકાર, ઓડીપીએસ તેમજ પ્રોફેશનલ ટેક્સ, પ્રોપર્ટી ટેક્સ, આમ વિવિધ પ્રકારની સેવાઓનો લાભ વન સ્પોટ એટલે કે એક જ સ્થળથી મળી રહે એવું સિટી સિવિક સેન્ટરનું લોકાર્પણના કાર્યક્રમમાં શહેરના અગ્રણીઓ, વિવિધ સામાજિક સંસ્થાના અગ્રણીઓ, નાગરિકો તેમજ વિવિધ કચેરીના સ્ટાફગણે હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવેલો હતો.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.